સાહેબ, વાત કરીએ, આજે વિશ્વ રક્તદાન દિવસ છે. આજે અહીંયા કોલેજમાં પણ રક્તદાન કરવામાં આવ્યું છે. શું કહેશો આપ?
રક્તદાનની ઝુંબેશ આપણા સમાજમાં ખાસ કરીને યંગસ્ટર્સ જે 20 વર્ષ, 22 વર્ષના છે, નાની ઉંમરથી જ રક્તદાનની જો ટેવ પડે તો એ લોકોને બીક દૂર થાય છે અને સમાજને પણ ઘણો ફાયદો થાય છે. તો આજે 14મી જૂન દર વર્ષની જેમ પીડીયુ મેડિકલ કોલેજની અંદર મેડિકલના સ્ટુડન્ટ્સ, અહીંના કર્મચારીઓ, અહીંના ટીચરો, પ્રોફેસરો, આઈએમએના હોદ્દેદારો, પ્રાઇવેટના ડૉક્ટરો અને એમના મિત્રો બધા સાથે મળી અને એક સરસ મજાનું રક્તદાનનું આયોજન પીડીયુ મેડિકલ કોલેજ, સિવિલ હોસ્પિટલ, rajkot ખાતે કરવામાં આવ્યું છે.
આ જે ગુરુવારે ઘટના બની એને લઈને આપ શું કહેશો?
ઘટના બહુ જ દુઃખદ હતી, કારણ કે ઓલ ઓફ એ સડન આવડો મોટો આંચકો ક્યારેય આપણે સાંભળ્યું ન હોય. આપણા અંગત નજીકના અમુક મેડિકલ સ્ટુડન્ટ કે જે જમતા હતા મેસમાં અને એમની ઉપર ઓલ ઓફ એ સડન થયું. ભવિષ્યના ડૉક્ટરો, એમના સમાજના, એમના કુટુંબના ભવિષ્યના તારણહારો અને ખાસ કરીને રાજકોટના પણ પેસેન્જરો અને અમારા લોકલાડીલા વિજયભાઈ રૂપાણી સાહેબ, ઘણા બધા આંચકા ઓલ ઓફ એ સડન, મન માનવા તૈયાર ન હોય પણ ઓલ ઓફ એ સડન જ્યારે આવી ઘટના બને છે અને દુઃખ ઘણું છે, પણ સાથે સાથે એવું પણ કહીશ કે એમના આત્માઓને શાંતિ મળે એના માટે સમાજને કંઈક રાહરૂપ, કંઈક એવું આપણે પ્રસંગપાત પ્રયોગ કરીએ કે જેથી સમાજને પણ ફાયદો થાય અને બ્લડ ડોનેશન કેમ્પ એમાંનો એક છે. લોકોને જાગૃતતા મળે અને દિવ્ય આત્માઓને શાંતિ મળે એ માટે આ આખો બ્લડ ડોનેશન કેમ્પ એ લોકોને સમર્પિત છે.